સંખેડા પોલીસે ભાટપુર ગામે એક ઘરમાંથી સવા પાંચ લાખ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપ્યો. બુટલેગર ઝડપાયો, દારૂ આપનારને પકડવાનો બાકી. સંખેડા તાલુકાના ભાટપુર ગામે એક બંધ ઘરમાંથી પોલીસે સવા પાંચ લાખ રૂપિયાનો વિદેશી દારૂ ઝડપ્યો. એક બુટલેગર ઝડપાયો, દારૂ પૂરો પાડનાર વોન્ટેડ. સંખેડા પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ભાટપુર ગામે બસ સ્ટેન્ડ વડફળિયામાં રહેતો સંદીપભાઈ ઉર્ફ ભૈલુ નાનજીભાઈ તડવી મૃતક મધુબેન કંચનભાઈ તડવીની બંધ ઓરડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંગ્રહ કરીને વેચાણ કરે છે. જેથી સંખેડા પોલીસે અત્રે રેડ કરી હતી. રેડ દરમિયાન સંદીપભાઈ ઉર્ફ ભૈલુ નાનજીભાઈ તડવી હાજર મળી આવ્યો હતો. સંખેડા પોલીસે બાતમીવાળા ઘરે રેડ કરતા ઓરડીની બાજુમાંથી તેમજ ઓરડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેને સંખેડા પોલીસ મથકે લાવીને ગણતરી કરતા દારૂના ક્વાર્ટરિયા, બિયર વગેરેની કુલ બે હજાર ઇઠ્યોતેર બોટલો મળી આવી હતી, જેની કિંમત પાંચ લાખ પચીસ હજાર છસો સોળ રૂપિયા થતી હતી. તેમજ ઝડપાયેલા શખ્સ પાસેથી એક મોબાઈલ ફોન મળી આવ્યો હતો, જેની કિંમત પાંચ હજાર રૂપિયા થતી હતી. કુલ પાંચ લાખ ત્રીસ હજાર છસો સોળ રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો હતો. ઝડપાયેલા શખ્સની પૂછપરછ કરતા આ દારૂ બિયરનો જથ્થો કોણે પૂરો પાડ્યો એ બાબતે તેણે જણાવ્યું હતું કે જીતુભાઈ મનુભાઈ તડવી રહે મોટીકડાઈ તા. કવાંટે વહેલી સવારે તેના ઘરે આવીને આ જથ્થો પૂરો પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ બંને શખ્સો વિરુદ્ધ સંખેડા અને કવાંટ પોલીસ મથકે દારૂની હેરાફેરી અંગેના ગુન્હા નોંધાયેલા છે.